ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. અને આજે છે રવિવાર, જાગી ગયા છીએ સવારના વાગી ગયા છે 11, કેમ કે રવિવાર હોય એટલે રવિવાર તો સૂતું જ રહેવાનું હોય. સાવડો સુરત આવી ગયો છે. કાલ રાતનો ફોન પર ફોન કરે, જલ્દી આવે જલ્દી આવે, જઈએ ને કેસેટ સાંભળવી. અને કાલનો બ્લોગ અપલોડ થઈ ગયો, જવાનું ભૂલતા નહીં. અને આજે પણ આખો દી મારે બન્યા રહ્યો. અને જો ભવ્યભાઈ જાગી ગયા છે. આજે ભવ્યને કોઈ પણ જાતનો કંઈ વાંધો નથી આવ્યો, કેમ કે સ્કૂલે રજા જ હતી ઓલરેડી. આજે કંઈ બીમાર પડવાનું કંઈ કારણ જ નથી. તો આજ બધું થાય દેખ્યા આવું છે બધું. હાલો તો જોઈએ આજના દિવસ શું થાય છે. અને આજે એક લગભગ સ્પેશિયલ જગ્યાએ જવાનું છે ફરવા, જોઈ શું થાય છે. મોબાઈલ ત્યાં ભૂત જે ઊભી ઊભી જોવે છે ને અવાજ અહીંયા આવે છે.
મારી ફેવરેટ રેસ્ટોરન્ટમાંથી ચાઇનીઝ મંગાવ્યું.
પણ ત્યાં ચાર્જિંગમાં મોબાઈલ ઘુમાઈને અવાજ કેમ અહીંયા આવે? ગણપતિ બાપા પાસે ચમત્કાર. નાઈન ધોઈને રેડી થઈ ગયા છીએ અને સાવનભાઈના ફોન કરીને આવે છે તો જાય સાવનભાઈને મળવા એના ઘરે. અને પછી જોઈએ આજના દિવસમાં ક્યાં ક્યાં રખડવા જવાનું થાય છે. પહેલાં તો ફિલહાલ એના ઘરે જવું, પછી આગળ પ્રોગ્રામ નક્કી થશે. બાકી જવાનું થશે એ ફાઇનલ જ છે. આજે આવી ગયું છે લપણો એટલે સારું. ચાલો સાવલાના ઘરે. પણ સાવનભાઈ જો અમે ઉઠા હે, ટરફડિયા મારે છે, હજી એ જાયગા નથી પૂરા. દરવાજો લોક મતલબ આવી ગયો છે. જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ.
ના ના.
મને જગાડી કરીને પોતે હુઈ ગયો.
હમ.
જસલો ફોન કરે ક્યારનો તો બરોબર.
ગજબ બેઇજ્જતી હે.
આપણે છે ને જસલા સ્કેમ કરવાનો છે. જસલાની દુકાને સીધો ઉપાડ લેવાનો રવિવારની ગરાગીમાંથી, બરોબર ને ચાવલા?
હા, ઉપર લેવાનો.
ફોન લાગ્યો?
કદો નથી લાગતો.
જે ગ્રાહકને તમે કોલ કરી રહ્યા છો તે અન્ય કોલ પર વ્યસ્ત છે, કૃપા કરીને.
એના બાપા એ લપ કરતો છે એવું લાગે. ઘરા ગયા એટલે તમે આવો ને, હું એકલો કઈ ખુરશી નથી પૂગી શકતો એમ.
તમે જે વ્યક્તિને કોલ કરો છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે.
એમ છે.
લાય હું બોલાવતો આવું.
ના ના, હમણાં લાગશે પણ ક્યાં જાય? જો બિચારા શેઠ મોટા છે ને, હું વહીવટ આવતા હોય વિડીયો બનાવવા.
આવ્યો આવ્યો. હાલો, ક્યાં છો?
હલો.
ક્યાં છો?
એલા ભાઈ, દુકાને છો, બહુ ગરાગી છે મારે.
રવિવારે
ફટાફટ ફટાફટ હેઠે હેઠે ઊભા, અમે કામ હે, 5 મિનિટ નું કામ હે, ફટાફટ આય.
ઓકે, ગાય ગા હું હાલ.
હા લાય ફટાફટ હાલ, કઈ ફોન
ये फंस गया सीएम।
આવ્યો આવ્યો આવ્યો, સિનારી આવ્યો.
આવ્યો છે. ઓય ગાજતો ગાજતો ક્યાં ગયો? હા લાય હું લોક કરી દઉં ગાડી.
જસલા ઘરે ગઈ હતી.
હા બોલ. હા
એક 2 મિનિટમાં આવ્યા, એક દોસ્તને એક લપતી ખાલી 2 જ મિનિટે કઠોદરા પાસે આવ્યા.
ફાઇનલ ને
અરે
હા હા,
ખોટું નથી બોલ.
કઠોદરા મારા બાપ પાસે આવ્યા.
હાલ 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 ફટાફટ.
હાલ જલ્દી હાલો, કઠોદરા પાસે આવી.
ઓકે હાલ.
કેટલા ગ્રાહક છે એટલા દુકાન?
પેલા 3-4 જણા છે મારો ભાઈ,
કાંઈ નહીં, હમણાં આવતા બે
આમ તો કારીગર છે ને, વાંધો નહીં, આપણે 2 મિનિટમાં પાસે આવ્યા આપણે.
કારીગર છે. આ
ત્યાં ખાલી તારે ટુ વ્હીલર તારે પાછો આવે, ટુ વ્હીલર તારી પાસે રાજ.
અમે આમ વહી જાવ, આમ વહી જાવ. ઓકે
ઓકે ઓકે ઓકે.
સારું હાલો, હમણાં ખબર.
ખટરામાં લખ્યું છે સલ્લુ કી ઝલક સબસે અલગ.
ત્યાં પણ સલ્લુ કદુઆ.
આપણે સલ્લુ કીધું, સલ્લુ કી ઝલક સબસે અલગ. તારે શું કેવું?
એને અલગ જ છે બધી ઝલક ને પલક ને બધું.
જે બી ખાય નહીં, ના નો ખાય કેસરીયો.
એ ભાઈ, સાવલો તો ભાગી જવાય કે તો એ ઓલો કેટલો થઈ રહ્યો છો ભાઈ, આમ જો એ આવી ગયો, એ આવ્યો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
તો આજે કઈ આખો દિવસ કઈ બ્લોગ આવ્યો નહીં, કઈ આવ્યું નહીં, કેમ કે આજે આખો દિવસ અમે કામમાં હતા અને અમે જે કામથી આવ્યા તે કામ મારું પતી ગયું છે ને હવે અમારે સ્પેશિયલ કામ બાજુ જઈએ છીએ.
સ્પેશિયલ કામ હમણાં તમને બતાવી દે.
સ્પેશિયલ કામ બતાવી દઈએ ને.
જો ગામડા વાળા દીવ જાય, સુરત વાળા ક્યાં જાય તો તમને ખબર જ છે.
ગામડા વાળા દીવ જાય, રાજકોટ વાળા આબુ જાય, સુરત વાળા ક્યાં જાય? બસ અમે અહીં તો નહોતા આવતા, બીજા કામથી આવ્યા હતા. અમારું બીજું કામ હતું એ પતી ગયું છે. બદલો ને બાપુ યાર, મોબાઈલ હોય હાથમાં. ઓકે, તો હવે અમે જઈએ છીએ તમને બતાવી પછી, બરાબર?
પૃથ્વીનો વિનાશ થવાનો છે, ચંદ્ર ફાટી જવાનો છે, પાતાળ ભાંગી જવાનું છે.
આ બધું ભવિષ્યની વાત છે. આમાં કોઈ
યુટ્યુબ વાળાને કે મોનેટાઈઝ કરો ને પૈસા મોકલો ફટાફટ, ફૂલ જરૂર છે.
ઓકે
હાલો.
1 hour later.
આપણે દુકાનેથી ઉપાડ લીધો, 5 મિનિટનું કહીને અને 3 કલાક તેને ખોલતા નથી. જો આવ્યો.
ખોલવાનો છે હવે.
ઉભો રે.
હજી આગળ લઈ જાય.
યસ નો એન્ટ્રી યશલા.
ભીનું ભીનું લાગે પગમાં.
હા ભાઈ, રેતી વાગે.
ક્યાં હતો તે લગી? દુકાને હતો, ક્યાં હતો?
દુકાને તો તમે ક્યાં લાવ્યા ભાઈ મને?
બસ હાલો ઉભો રાખ, સાવલા ઉભો રાખ, સાવલા ઉભો રાખ,
બાકી રહી ગઈ છે.
ના ના ભાઈ, ગાડી તો કોઈની બાકી.
સાવન ઉભો રાખ દે.
વાળ ઉભા રહી ગયા છે.
ના ના ભાઈ, ના ના ભાઈ, કારીગર છે.
કોઈનો કલર અડધો ઉભો રહી ગયો છે.
સાવલા ઉભો રે.
ખુલ જા, સિમ
યશલા કેટલી કલાક અંદાજે તો કેટલી કલાક તને અમે નથી કીધું ક્યાં છો?
ભાઈ હું 3.5 કલાક 4 કલાક સમથિંગ થયું ભાઈ.
હા, શું
તમે ક્યાં મને લઈ આવ્યા એ કયો?
તને શું લાગે આપણે ક્યાં આવીશું?
ભૂખો કેવો થયો? ઉભો રહે તો.
ભૂખો તો ભાઈ એક નંબર થયો, મેં બપોરનું ખાધું.
આપણે ક્યાં આવીશું ઈ કે?
પવન પવન આવે છે.
આ પવન એક નંબર આવે.
એટલે પોચું પોચું લાગે છે.
પોચું પોચું ભાઈ, રેતી છે આયા નીચે એવું
આપણે ક્યાં આવીશું ઈ કહી દે ને.
સુવાલીમાં હોય કે ડુમસ બીચમાં હોય?
ભાઈ ડુમસમાં નો હોય એટલે શું નો હોય.
વાઈસ આવે છે કઈ? વાઈસ આવે, સુગંધ આવે છે?
નહીં.
તો હજી આપણે યશલાલ કીધું નથી આપણે ક્યાં પડી ગયા છીએ.
ઉપર આવે, ખુલ જા સિમ સિમ કર દે, અરે ખુલ જા સિમ સિમ કર દે.
ખુલ્લે સ્વિમ કરવી ખોલો.
1 2 3 start.
Oh my God, એ આ ક્યાં હું આવી ગયો ભાઈ?
આ ક્યાંનું છે?
હા લે લે, દમણ છીએ આપણે.
નમો પદ છે.
ઓહ
દમણ હે ભાઈ, તમે ક્યારે 3 કલાક મને એલા ભાઈ,
વાહ, દુકાને ઘરા કેટલા બાકી તો જો તું.
હવે મારો રામ જાણે ભાઈ.
કોઈના ફોન બોન આવ્યા હે તારો સ્વિચ ઓફ કરી નાખ્યો તો ફોન તો જો.
કઈ ફોન ઓપન કરવા દે.
એરોપ્લેન માં ક્યાં તારો બાપ એમને નહીં બતાય.
હાલો ભાઈ, એરોપ્લેન માંથી ફોન કાઢો.
લોટ જોટના ફોન આવ્યા ભાઈ, મારામાં આવ્યો.
ટેક્સ પેડે ભાઈ, અરે 750 મેસેજ આવી ગયા ભાઈ. જો ઓય, કેટલા મેસેજ આવી ગયા
યશલાને છેલ્લા 3.5 કલાકથી આપણે સુરતથી ઉપાડ્યો હતો અને સલૂન એવું કહ્યું હતું 5 મિનિટમાં પણ આવી એમ કરીને ઉપાડ્યો, મોઢે રૂમાલ બાંધી દીધો અને ઘડીક ડીકીમ નાખી દીધો, ઘડીક રૂમાલ નો ખોલવા દીધો, 17 મગજ મારી કરી હાથ બાંધી દીધા અને હવે ફાઇનલી આપણે અહીંયા દમણ આવીને એનો રૂમાલ ખોલ્યો.
ભાઈ. મારી જિંદગીની પથારી ફેરવી નાખી ભાઈ તમે, જિંદગી જતી નાખી હાલાત તમે.
યશલા આવી સરપ્રાઈઝ કોણ આપે? કયું એમની અહીંયા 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 સાચો દોસ્તાર કોને કહેવાય કે દમણ ફરવા લઈ જાય, બધાને ખબર વગર દમણ લઈને વી આવ્યા.
હા, તારા જેવો કોણ હોય મારો? સરપ્રાઈઝ કોને કે તમે આવી સરપ્રાઈઝ આપી, મેં જિંદગીમાં ન જ વિચાર્યું ભાઈ.
આમ જોઈ લેવા નમો પંથ, નમો પંથ ઉપર, અને તને નમો પંથ તમે ગાડી પાર્કિંગ હેઠે સુધી લઈ આવ્યા.
ભાઈ તમે કઈ રીતના લાવ્યા, મને કઈ રીતના ઠેકાડ્યો, મને ખબર જ ન પડી ભાઈ. તમે કઈ રીતના લાવ્યા ને ભાઈ, કાંઈ ન ખબર પડી. એક તો રૂમાલ બોંધે બાંધી દીધો અને હાથ બાંધી દીધા ભાઈ.
જો નમો પંથ ઉપર સનસેટ થઈ ગયું છે એવું લાગે છે. સનસેટની ફૂલ તૈયારી છે. આ ભાઈ કોકર ફેવરેટ કરે છે રૂમાલ રૂમાલ બાંધીને. હવે એક બીજી સરપ્રાઈઝ આપ દઉં યશલા, આપણે તે સુરત નથી જવાનું,
હા લે લે ભાઈ, કરી નાખીને હવે.
આપણે હોટલ બોટલ બધું બુક થઈ ગયું છે.
હા હા,
આપણે નાઇટ રોકાવાની છે, આપણે કાલે નિરાંતે સુરત જવાનું છે.
ઓકે કાલો, ઓકે હવે ઓકે.
તો આપણે આવ્યા પછી એન્જોય કરશું, મજા કરશું.
દમણમાં ભાઈ એન્જોય જ કરવાનો. હું પીવાનું ભાઈ બ્રેજર.
હાલો ભાઈ,
હું પીવું?
બ્રિજર બીજું કઈ આપણે પીતા નથી.
હા બ્રીજર. નહીં નહીં, બીજર આપણે બ્રીજર જ પીવાનો, only for.
Okay, good boy.
Okay,
સારું હાલો, તો હવે એન્જોય કરવી. આપણે યશલાને એમ સરપ્રાઈઝ ખબર પડી ગઈ છે. બધા આપણે મનોહર પીઠ ઉપર આટો મારીએ. ઊંટના 50 રૂપિયા કીધા, એટલે મેં સસ્તું ઊંટ ગયું હતું.
is my brother,
300 બોલે.
my brother, everything is my brother.
એક ફોટો ભાઈ Bapu Bapu
ઘડીક વાર તકલીફ પડી કે છાના મને હુકમ લઈને વી આવ્યા. હવે યશલાને મજા આવે છે. જો એકદમ આપણે
ઢીંગલી બની ગયો.
નમો પથનું મસ્તીનું ઓલું છે.
ગાઈસ જો ઓલા છોકરા સામે કેવી લપટપટ્ટી થાય છે. તું જો યશ ભા,
લસરપટ્ટી ખાઈ ભાઈ, કેવા મસ્તીના.
જો જો હમણાં ઓલો બ્લુ પેટલૂન વાળો જો, પીળું ટી શર્ટ, હા હા પીળું ટી શર્ટ, હા તારી ભલી થાય, તને વારી જાવ મારા બાપ.
જો આયો, જો આયો, ધીરે ધીરે એકારે જો. વાહ
રજા ક્યાં ફૂટા સાવલા.
ક્યાં ફૂટ્યા ભાઈ, મારો કઈ વાગ નથી.
એ ભાઈ, મારા એક સાઈડ ના બેઠા.
આપુડા આપુડા ફૂટ્યા. હાલો મહેનત કરી કે નહીં એટલે હાલો ગાડી હાલો. લાલ શિફ્ટ આવે ઉભો રે ભાઈ.
તો આ છે અમારી હોટલ સી રોક. અમે મોસ્ટ ઓફલી અહીંયા આવીને એટલે અમારું રોકાવાનું સી રોકમાં જ. અમે જ્યારે આવીને સી રોકમાં જ રોકાવી, કેમ કે સી રોકની એક ખાસિયત છે. એનો સ્વિમિંગ પુલ છે એક નંબર. સ્વિમિંગ પુલ બતાવીએ આપણે.
હાલ બતાવી તમને સ્વિમિંગ પુલ બધું.
સી રોકની એક ખાસિયત છે કે અહીંનો જે સ્વિમિંગ પુલ છે ને આખા દમણમાં ક્યાંય નથી. જોઈ લો, આ રીતનો આવે. તમે મારા જૂના ફોટા જો ને વર્ષ દિવસ પહેલાંના, તો તમને ખબર પડશે હું અહીંયા દોઢ દોઢ મહિના અમે રોકાતા.
આ દરિયો વાંહે છે, આ સ્વિમિંગ પુલ વચ્ચે રોડ.
જોઈ લો, સવારના ટાઈમે છે ને પાણી અહીંયા સુધી આવી ગયું હોય અને અહીંયા સ્વિમિંગ પુલ ના હતા જોઈ અને મજા જ આવે.
આ જો મને બતાવી દે.
જો
આમાં ધુબાકો મારવાનો મજા જ આવે તો જ બકે.
હું સાવલો અહીંયા સી રોકમાં દોઢ દોઢ મહિને રોકાણા. જે સી રોકનો જે મેન મેનેજર છે ને એ અમને ઓળખે.
રોજનું ભાડું તમને ન કહું તો કહી દઉં કે નથી કહું?
7,500 રૂપિયા સોમથી શનિનું 7,500 રૂપિયા અને રવિવારનું 12,000થી 13,000 રૂપિયા.
હવે રવિવારે આવો તો 12-13 હજાર રૂપિયા હોય.
અમારી ગાડી ખાલી પાર્ક થઈને સી રોકનો મેનેજર એમ કે આવો શેઠ આવો, એટલું માન છે અહીંયા અમારું.
તો હવે અમે ત્યાં દાદરા ઉતરી અને હવે બહાર અમે બીજા કામથી જાય છીએ, કામ પતાવી પાછા રૂમમાં આવીને સુઈ જાવ.
જય. ચાલો મળ્યા પછી. તો કપડાં ચેન્જ કરી લીધા છે અને હવે નાઇટ આઉટમાં રખડવી છે. આપણી હોટલનું છે લેઆઉટ. અને હવે નાઇટ આઉટ કરશું રાતે 11-12 વાગ્યા સુધી, મજા મજા કરશું. બાકી જયલાને બિચારાને લઈને ન આવ્યા. જયલા સોરી, આઈ એમ સોરી. જયલો ઘરે બેઠો ગાડું આપે છે. રાતનો 1 અને આ છે દમણનો મસ્ત નજારો. જો અંદર હું બતાવે તો નહીં, પણ પવનનો અવાજ આવશે ને પાણીનો અવાજ આવશે અને કોઈ પબ્લિક અત્યારે છે નહીં, બધું સુનકાર છે. અત્યારે અમે નીકળી ગયા છે આટો મારવા. સાવન ને એ તો હોઈ ગયો એ સાવલો, તો હું એકલો આટો મારવા આવ્યો છું. આ પેઢી આપણી i20 અને બીચ ઉપર આટા મારું છું એકલો એકલો, મજા આવે એવું છે. સારું ચાલો મળ્યા પછી. અને આપણા આ બ્લોગને અહીંયા જ આપણે વિરામ આપીએ. આવતીકાલે ફરી મળશું એક નવા બ્લોગ હારે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.